ટર્સરી ટ્રીટમેન્ટ કૌભાંડની ગંધ ગાંધીનગર સુધી પહોંચતા સુરતના મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે ઉદ્યોગકારોને ફાયદો કરાવનાર કાર્યપાલક ઇજનેર કેતન દેસાઈને સસ્પેન્ડ કર્યા છે. કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયાએ સીએમને પત્ર લખી એસીબી તપાસની માંગ કરી છે. હજીરાના ઔદ્યોગિક એકમોને ટ્રીટ કરેલું પાણી સપ્લાય કરવા માટે હાથ ધરવામાં આવેલ વહીવટી પ્રક્રિયામાં મનપાને આર્થિક નુકસાન પહોંચાડી ઔદ્યોગિક એકમોને કરોડો રૂપિયાનો લાભ કરાવવાનો પ્રયાસ કાર્યપાલક ઇજનેર કેતન દેસાઈ દ્વારા કરવામાં આવ્યો હતો. હજીરાના ટર્સરી ટ્રીટેડનું પાણી સપ્લાય માટે 200 એમએલડી ક્ષમતાના ટીટીપી બનાવવા માટે ઉદ્યોગ ગૃહની ઓફરને આધારે એજન્સી સાથે વાટાઘાટ બાદ રિવાઇઝ ઓફરને આધારે સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવાની દરખાસ્તની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતા મોટું કૌભાંડ થયું હોવાની વાત SURAT મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલને ધ્યાનમાં આવ્યું હતું, જેને લઈ તેમણે કાર્યપાલક ઇજનેર કેતન દેસાઈને સસ્પેન્ડ કરવાનો ઓર્ડર કર્યો છે. સુરતના કતારગામના ધારાસભ્ય મંત્રી વિનુ મોરડિયાએ ફરી એકવાર મ્યુનિસિપલ કમિશનરને કેતન દેસાઈ સામે જે પગલાં લીધા છે તેવી જ રીતે મુખ્ય સિટી ઇજનેર અક્ષય પંડ્યા સામે પણ પગલાં લેવા જરૂરી બન્યા છે. 3 વર્ષ પહેલા પૂર્વ કાર્યપાલક ઇજનેરની પોસ્ટ પરથી સીધા જ ઇન્ચાર્જ ડેપ્યુટી કમિશનર સુધીની પહોંચનાર કેતન દેસાઈને SURAT મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગ્રવાલ દ્વારા સસ્પેન્ડ કરી દેવાયા છે, પરંતુ અક્ષય પંડ્યા સામે અત્યાર સુધી કોઈ પગલાં લેવાયા નથી. કેતન દેસાઈ જેટલી જવાબદારી વિભાગીય વડા તરીકે અક્ષય પંડ્યાની પણ બને છે. આ સમગ્ર કાંડમાં ઝીણવટભરી તપાસ થવી જરૂરી છે. એસીબી દ્વારા તપાસ કરવામાં આવે તે પણ જરૂરી છે. અધિકારીના આવકના સ્ત્રોત શું છે એની પણ તપાસ થવી જોઈએ. ભૂતકાળમાં જે ટેન્ડર પ્રક્રિયા થઈ છે તેમાં પણ તપાસ કરવામાં આવે તો ચોંકાવનારી બાબતો સામે આવી શકે છે.
જી સર.
SURAT મહાનગરપાલિકાની અંદર નોકરી કરતા કેતન દેસાઈ, એમને આજે કમિશનરશ્રીએ દરખાસ્ત રજૂ કરી સસ્પેન્ડ કરવા માટે. જે પ્રકારે જે ટ્રીટેડ પ્લાન્ટના એસ્ટિમેટ મંજૂર કરવામાં આવ્યા હતા લગભગ 900 કરોડથી વધારેના, એ પણ નવા એસઓઆર મુજબ, ત્યારબાદ 1600 કરોડથી વધારેનું ટેન્ડર તૈયાર કરવામાં આવ્યું અને એ કમિશનર મારફત સ્ટેન્ડિંગમાં રજૂ કરવા જઈ રહ્યા હતા. સારું થયું, કમિશનરશ્રીની એકદમ જાગૃતિના કારણે એના ધ્યાન પર આવ્યું અને એ ટેન્ડરને દરખાસ્તને મુલતવી રાખી અને એમને બ્રેક મારી દીધી, જેનાથી કરોડો રૂપિયા SURAT મહાનગરપાલિકાના બચાવવામાં આવ્યા. પરંતુ આજે જ્યારે એની સામે કાર્યવાહી થઈ રહી છે ત્યારે એની સાથે સાથે આ તો એડિશનલ સિટી ઇજનેરનો એની પાસે ચાર્જ હતો અને આ વ્યક્તિ વર્ષોથી આમાં નોકરી પણ કરે છે, આ જ વિભાગમાં નોકરી કરે છે, ટેન્ડરમાં ને એમાં એ માહિર છે. એટલે આમાં એણે આગળ પણ શું કાર્યવાહી કરી છે, કઈ પ્રકારની કાર્યવાહી છે, એની પણ એસીબી દ્વારા તપાસ થવી પડે, એના આવકના સ્ત્રોત છે એની તપાસ થવી જોઈએ. સાથે સાથે સિટી ઇજનેર, કારણ કે એની સાઇન વગર કમિશનરશ્રીમાં દરખાસ્ત જાય નહીં, તો એમણે પણ આ દરખાસ્ત મૂકી છે, એની સામે પણ તપાસ અને કાર્યવાહી થવી જોઈએ.
આક્ષેપ.